ઇરાદાઓથી સિદ્ધિઓ મેળવતા, ચોસઠ વર્ષની ઉંમરે દુર્ગમ શિખર સર કરતા આ છે કાંતિ કાકા. જુવાનિયાઓમાં જોમ ભરતી અને સિનિયર સિટીઝનોને પ્રેરણા પૂરી પાડતી આ ફિલ્મી નહીં બલકે રિયલ કહાની છે. પત્નીના નિધન બાદ અને પુત્રના લગ્ન બાદ એકલવાયુ જીવન જીવવાને બદલે કાંતિભાઈ પટેલે પ્રકૃતિના ખોળે જવાનું પસંદ કર્યું. ચોસઠ વર્ષની ઉંમર છે, જો કે મેરેથોન, સાયકલિંગ, ટ્રેકિંગમાં અનેક મેડલ તેઓ મેળવી ચૂક્યા છે.
એક પંચકૈલાસી છું, એથ્લેટ છું, સાયકલિસ્ટ છું અને પર્વતારોહક છું.
પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આફ્રિકાનો સૌથી ઊંચો કિલીમાંજારો શિખર તેમણે સર કર્યો હતો અને રાષ્ટ્રધ્વજ તિરંગો પણ લહેરાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે કિલિમાંજારો સમુદ્રથી ઓગણીસ હજાર ત્રણસો એકતાલીસ ફૂટ ઉપર આવેલું છે. આ પર્વતની ટોચ સુધી પહોંચવા માટે બોતેર કિલોમીટરનું ટ્રેકિંગ કરવું પડે છે, જેના માટે છ દિવસ લાગે છે. આમ છતાં વાપીના કાંતિભાઈ પટેલે હિંમત હાર્યા વિના આ શિખર સર કર્યું છે.
હાલમાં જ મેં આફ્રિકાના સૌથી ઊંચા શિખર, જે કિલિમાંજારો નામથી જાણીતું છે, જેની ઊંચાઈ છે ઓગણીસ હજાર ત્રણસો ને એકતાલીસ ફૂટ છે, એ મેં સર કર્યું છે અને પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે ત્યાં ત્રિરંગો લહેરાવીને એક ગર્વ અનુભવ્યો છે. ચોસઠ વર્ષની ઉંમરે શિખર સર કરનાર હું સૌપ્રથમ ગુજરાતી છું. બીજી ઉંમરના છે એકસઠ વર્ષના, બાસઠ વર્ષના, પણ ચોસઠ વર્ષનો હું સૌપ્રથમ ગુજરાતી છું.
કહેવાય છે ને, અસંભવ એકમાત્ર શબ્દ જ છે. જો નેક ઇરાદા હોય, ઈચ્છા શક્તિ સ્ટ્રોંગ હોય, તો આકાશે આંબતા શિખરો પણ ટૂંકા પડવા લાગે છે. રીતેશ પટેલ, Gujarat First, Vapi, Valsad.